ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જળાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો, તમારી પાસે હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ લઈ અને આપની પાસે રજૂ થતા હોય. આજે અમારી ચેનલ દ્વારા મિત્રો ગણપતિ બાપાનું વિસર્જન કરવાનું શું મહત્વ છે અને ક્યારથી તે પરંપરા હાલી આવે તેના વિશેની માહિતી રજૂ કરતો વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યો. તે વિડીયો પણ મિત્રો તમે જોજો અને તે જોઈ અને ગણપતિ બાપાના વિસર્જનનું મહત્વ જાણી અને તેનો લાભ લેજો. મિત્રો, હંમેશા માટે આપની પાસે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી અમે રજૂ કરતા હોય, જેમાં હંમેશાનું પંચાંગ, અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ આપની પાસે રજૂ કરીએ. તો મિત્રો, આવી માહિતી આપના સુધી પહોંચે તે સત્કાર્યની અંદર તમે પણ સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. મિત્રો, તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા સભ્યોમાં વધારો થવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપના સુધી પહોંચાડતા રહીએ. તો મિત્રો, હવે આજે આપણે વાત કરીએ આજના પંચાંગની. તો આજે મિત્રો તારીખ એક નવ બે હજાર પચીસ છે અને આજે ભાદરવા સુદ નોમ છે અને આજે સોમવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ વૃશ્ચિક આવે છે. વૃશ્ચિક રાશિના બે અક્ષર મિત્રો ન અને ય હોય છે. આજે કોઈ સંતાનનો જન્મ થાય તો તેનો ન અને ય ઉપરથી નામ આવે છે. અને મિત્રો, આજે જે નોમ છે તે નોમનું પણ બહુ મહત્વ કહેવાય છે. આજે રામદેવ પીરના નોરતા સમાપ્ત થાય તે આજે નોમ કહેવામાં આવે. અને એની હારોહાર મિત્રો આ ભાદરવા મહિનામાં પિતૃદેવના આશીર્વાદ લેવા પણ જરૂરી હોય. એટલે પીપરે પાણી રેડવું, પાણી આરે દીવો કરવો, પિતૃ નિમિત્તનો ધર્માદો કરવો, તેના વિશેની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલી છે. તે પ્રમાણેનો ક્રમ કરી મિત્રો અને પિતૃદોષમાં રાહત મેળવજો. પિતૃને રાજી કરવાથી એના આશીર્વાદ પ્રાપ્ત થાય અને એના આશીર્વાદ મળવાથી આપણા ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સંપત્તિની પ્રાપ્તિ થાય. તો મિત્રો, અત્યારે આ ભાદરવા મહિનામાં જેટલું શક્ય હોય એટલું પિતૃ નિમિત્તનો ધર્માદો કરવો જોઈએ. એ ધર્માદામાં પછી ભલે ગાયોને લીલું નખાતું હોય, નાના છોકરા જમાડાતા હોય, છોકરાઓને ભાગ લઈ દેતા હોય, બ્રહ્મ ભોજન એટલે કે બ્રાહ્મણનું ભોજન કરાવાતું હોય, કુંવારિકા ભોજન એટલે કે નાની છોકરીઓનું ભોજન કરાવાતું હોય, અથવા તો બ્રાહ્મણના ઘરે સીધા દાન એટલે કે સીધાનું દાન દેવાતું હોય, જે કંઈ વસ્તુ કરીએ તે મિત્રો ભાદરવા મહિનામાં અનેક ગણું ફળ આપવાવાળી છે અને હંમેશા માટે આપણા પિતૃદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવાવાળી વસ્તુ છે. એટલે મિત્રો, આપણા કોઈ પણ પિતૃ અસરગતિની અંદર હોય તો તેને સદગતિની પ્રાપ્તિ થાય તેના માટે પણ આ ભાદરવા મહિનામાં પિતૃ કાર્ય, પિતૃયજ્ઞ તે બધું કરવામાં આવતું હોય અને પિતૃને રાજી કરવા માટે શું કરવું તેના ઉપાય તેવો વિડીયો પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યો. તો મિત્રો, આવીને આવી હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે અમે પહોંચાડતા હોય. જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સચોટ રીતે આપવાની હંમેશા અમારી મહેનત હોય. તો મિત્રો, આવી માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો, જેનાથી અમારા પણ આનંદમાં વધારો થાય. તો હંમેશા માટે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.